આ વર્ષના થોડા વરસાદમાં પાણી લોકોની પડેલ લીધે થાય તેના નીચે જણાવેલા મુખ્ય ચાર વિસ્તારોનો અભ્યાસ છે જેમાં જૂના ગૂગલ મેપ ડ્રાફ્ટ પ્લાન અને સરકારી રેકોર્ડનો ઉપયોગ કરી અને હાલની સ્થળ સ્થિતિના અભ્યાસ કરી સાબિત કર્યું છે કે ભ્રષ્ટાચારી ગેરજવાબદાર શાસકોને વહેલી તકે ઘેર બેસાડવા જોઈએ ખાડીની જગ્યાઓ વેચી મારવી પુરાણ કરી રોડ બનાવવા પાણીના ખાડીપુર માનવ સર્જિત અને વીઆઈપી રોડ મોટા વરાછાના તળાવ ખવાઈ ગયા ગોડાદરા પર્વત ગામ રોડ સરસ્વતી વિદ્યાલય સીતાનગર ચોકડી કાલાપુર પૂર્ણ ગામ રોડ ના રિપોર્ટ ની પીડીએફ પણ રજૂ કરી હતી હું પીયુસીએલ સાથે સંકળાયેલો છું અને જે પણ અત્યારે અમે અભ્યાસ કર્યો છે સુરત શહેરમાં જે પૂરની સમસ્યાઓ અને જે પાણી ભરાવાના જે પ્રશ્નો છે એને માટે ઘણી બધી રીતે સરકારનું પ્લાનિંગ અને ટાઉન પ્લાનિંગ સ્કીમોની અંદર જે જળ સ્ત્રોતો છે અને જે આપણે પર્યાવરણ છે એની જે રીતે અવગણના કરવામાં આવી છે એ આ સમગ્ર ઘટનાક્રમ માટે જવાબદાર છે એવું અમે માનીએ છીએ પ્રેસ કોન્ફરન્સ જે આપણે રાખી છે એનો મુખ્ય ઉદ્દેશ એ છે કે હમણાં આપણે જોયું તો માત્ર નજીવા વરસાદમાં શહેરના જુદા જુદા વિસ્તારોની અંદર પાણીનો ભરાવો થયો અને એને માટે ઘણા બધા લોકોએ ખૂબ હાલાકી ભોગવવી પડી તો અમે એવું કહીએ છીએ કે પાણીનો ભરાવો માત્ર કુદરતી ઘટના નથી પણ એને માટે જે સુરત મહાનગરપાલિકા અને જે સરકારી તંત્ર છે એની જે બે જવાબદારી છે અને ટાઉન પ્લાનિંગ સ્કીમ બનાવવામાં જે એમને કુદરતી જળ સ્ત્રોતોમાં જે અવરોધ ઊભો કર્યો છે એ અવરોધ પરિણામે આ સમસ્યા સર્જાઈ છે એ અવરોધો જો દૂર કરવાની આવે તો ઘણી બધી હદે આ સમસ્યાઓ દૂર થઈ શકે એમ અમે અત્યારે પ્રેસ કોન્ફરન્સ કરી છે આવનારા દિવસોમાં અમે આ જ રિપોર્ટ જે અમે અત્યારે બનાવ્યો છે તે મેયર ને આપીશું મ્યુનિસિપલ કમિશનર ને આપીશું અને ગુજરાત રાજ્ય સરકાર ને પણ આપીશું અને આપણે અમારી આગામી ચર્ચાઓ હવે પછી શરૂ થશે